જજ સાહેબના ઘરે ગયો હોય. પણ ભાઈ, આ માણસ નથી, આ ભગવાન છે ગોપાલભાઈ ઇટાલિયા. અને આ ગોપાલભાઈ ઇટાલિયા રાજુ કરપડાને છોડાવવા માટે સાહેબ એ જજ સાહેબના ઘરે જઈને જજ સાહેબને વાત કરી કે અમારા બોટાદ આંદોલનમાં જે રાજુ કરપડાને તમે ખોટી રીતે જેલમાં નાખી દીધો છે એને હવે તમે બહાર લાવી દીજો, ન કે હું ગોપાલ ઇટાલિયા વિસાવદરનો ધારાસભ્ય શું કરીશ એ તમે કદાચ જોતા રહી જશો. નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા રાજુ કરપડાને છોડાવવા માટે ભાઈ જજ સાહેબના ઘરે પહોંચી ગયા. જી બિલકુલ, આ ઇતિહાસમાં કોઈ એવા પહેલી વાર હું ધારાસભ્ય જોઈ રહ્યો છું ભાઈ કે જે ધારાસભ્ય ભાઈ એ સામેવાળા માણસને છોડાવવા માટે એ જજ સાહેબના ઘરે જાય. ભાઈ, તમે કોઈ દિવસ આજ સુધી જોયું કે કોઈ પણ કેસમાં કોઈ પણ માણસ જજ સાહેબના ઘરે ગયો હોય? પણ ભાઈ, આ માણસ નથી, આ ભગવાન છે ગોપાલભાઈ ઇટાલિયા. અને આ ગોપાલભાઈ ઇટાલિયા રાજુ કરપડાને છોડાવવા માટે સાહેબ એ જજ સાહેબના ઘરે જઈને જજ સાહેબને વાત કરી કે અમારા બોટાદ આંદોલનમાં જે રાજુ કરપડાને તમે ખોટી રીતે જેલમાં નાખી દીધો છે એને હવે તમે બહાર લાવી દીજો, ન કે હું ગોપાલ ઇટાલિયા વિસાવદરનો ધારાસભ્ય શું કરીશ એ તમે કદાચ જોતા રહી જશો. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે બોટાદ જે કરદા આંદોલન ચાલ્યું, આ કરદા આંદોલનની અંદર તમે જોયું છે કે રાજુ કરપડા કે જેમને એક મહાપંચાયત થવાની હતી ને આ મહાપંચાયતની અંદર જ રાજુ કરપડાની અટકાયત કરી નાખવામાં આવી. રાજુ કરપડાની એ માટે અટકાયત કરવામાં આવી કેમ કે રાજુ કરપડાએ પરમિશન નથી લીધી ભાઈ. હવે તમે વિચાર કરો કે ખેડૂત પાસે એક જવું હોય રાજુ કરપડાને તો શું ખરેખર એ લેવી પડે એમને ભાઈ, જે કહેવાય ને તો કે ભાઈ અરજી લેવી પડે, કહેવાનો મતલબ મિત્રો. તો હવે શું ખરેખર આ મામલાની અંદર ભાઈ રાજુ કરપડા નિર્દોષ સાબિત થશે કે કેમ? શું ખરેખર રાજુ કરપડાને હવે છોડી મૂકવા જોઈએ કે કેમ? મિત્રો, હું તમને જણાવી દઉં કે કાલે આપણને એક ન્યૂઝ ચેનલ દ્વારા માહિતી મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો જે રાજુ કરપડા જેલની અંદર છે ને રાજુ કરપડાને છોડાવવા માટે વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા કે જે જજ સાહેબના ઘરે પહોંચી ગયા. એટલું જ નહીં પરંતુ જજ સાહેબના ઘરે પહોંચીને કીધું કે અમારા બોટાદના અને એમાંય ખાસ કરીને ખેડૂતોના ભગવાન ગણાતા એવા રાજુ કરપડાને તમે છોડી મૂકજો, નહીતર આવનારા સમયમાં તમે જોશો કે કદાચ તમે અહીંયા જોવા પણ નહીં મળો. તો મિત્રો, શું હવે ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા આ કામ કર્યું? આ કામ ખરેખર સારું કર્યું કે ન કર્યું એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ, કેમ કે સારું કામ કરે એના વખાણ કરવા પડે મારા ભાઈઓ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.